પોરબંદર અને મુંબઈ વચ્ચે આગામી પહેલી એપ્રિલથી ફરી વિમાન ઉડાન ભરશે. પોરબંદરના અમારા પ્રતિનિધિ જણાવે છે કે વર્ષ બે હજાર વીસ પહેલાં પોરબંદરના હવાઈ મથક પરથી પોરબંદર અમદાવાદ, પોરબંદર મુંબઈ અને પોરબંદર દિલ્હીની ઉડાનનું સંચાલન થતું હતું, પરંતુ હવાઈ મથકનો રનવે માત્ર એક હજાર ત્રણસો સત્તર મીટરનો હોવાથી અહીંથી ઉડાન ભરી શકે તેવા નાના વિમાનની સંખ્યા દેશની એરલાઇન્સ પાસે ઘટવા લાગતા પોરબંદરની ઉડાન ભરતી તમામ ફ્લાઇટ સપ્ટેમ્બર બે હજાર બાવીસથી બંધ કરવી પડી હતી. જો કે રાજ્ય સરકાર દ્વારા હવાઈ મથકની બાજુમાં આ રનવેને બે હજાર છસો પચાસ મીટર કરવા ત્રણસો એકર જમીન ફાળવણી કરવામાં આવી છે. રનવે મોટો ન થાય ત્યાં સુધી ખાનગી એરલાઇન્સ દ્વારા નાનું પ્લેન પહેલી એપ્રિલથી પોરબંદર મુંબઈ વચ્ચે શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી છે.
પોરબંદર માટે ખૂબ સારા સમાચાર છે કે કેન્દ્રીય મંત્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયાના પ્રયાસોથી પોરબંદર મુંબઈની એર સર્વિસ શરૂ થવા પહેલી એપ્રિલથી શરૂ થવા જઈ રહી છે. આ સ્પાઇસજેટની સર્વિસ છે, શરૂઆતમાં બે દિવસ, અઠવાડિયાના બે દિવસ મંગળ અને ગુરુવારે ચાલશે. અને અમારા પ્રયાસો એવા છે કે જે રીતે અગાઉ રેગ્યુલર સર્વિસીસ ચાલતી હતી એ પ્રમાણે જ આ રેગ્યુલર સેવા રોજની પોરબંદર મુંબઈ વચ્ચે શરૂ થાય. અને આ હું આભાર માનીશ ફરી પાછો જે સ્પાઇસ સ્પાઇસજેટના સંચાલકોનો પણ, કે એમણે પણ આ પ્રયાસોની અંદર પ્રતિસાદ આપીને એમણે હવાઈ સેવા શરૂ કરી છે. અને પોરબંદરવાસીઓને હવે મુંબઈ જવા માટે જે રાજકોટ કે બીજી જગ્યાએ જવું પડતું હતું એ હવે નહીં જવા પડે. અને અમારા પ્રયાસો હજી પણ છે કે બીજા શહેરો સાથે પણ પોરબંદર જોડાય અને પોરબંદરનું એરપોર્ટ છે એ જે તેરસો મીટરમાંથી લંબાવીને છવ્વીસો મીટર કરવાનું છે, એના પછી તો અહીંયા મોટા પ્લેન પણ લેન્ડ કરી શકશે. એટલે આપણે જે અત્યારે હવાઈ સેવાઓ શરૂ થઈ શકતી નથી એ ભવિષ્યમાં શરૂ થઈ શકશે.